નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા વર્ષ 2024ની અંદર એક પરિપત્ર કરવામાં આવ્યો હતો અને એ પરિપત્રની અંદર એવું જણાવવામાં આવ્યું હતું કે હવેથી જે Post Matric Scholarship છે એ આ વિદ્યાર્થીઓને આપવામાં આવશે નહીં. તો એના રિલેટેડ આપણે ત્યારે પણ ઇન્ફોર્મેશન આપી હતી. તો એની અંદર જે છે એ વિદ્યાર્થીઓ દ્વારા અને વિદ્યાર્થી સંસ્થાનો હોય એમના દ્વારા ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થી નેતા દ્વારા જે છે એ ઘણા બધા વિદ્યાર્થી નેતાઓ દ્વારા પણ એનો ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો હતો. તો આની અંદર હવે સરકાર દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે અને વિદ્યાર્થીઓને શું તકલીફ પડી રહી છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તમે જોઈ શકો છો એ પ્રમાણે Post Matric Scholarship હવે બંધ. ગુજરાત સરકારના Post Matric Scholarship બંધ કરવાના નિર્ણયનો રાજ્યભરની અંદર ખૂબ જ વિરોધ છે એ કરવામાં આવેલો છે. એના પછી આપણે આ પણ ઇન્ફોર્મેશન વિડીયો બનાવેલો હતો કે સરકારનો ખૂબ જ મોટો ચોંકાવનારો નિર્ણય, Post Matric Scholarship 2024-25 આ વિદ્યાર્થીઓને હવેથી સ્કોલરશીપ આપવામાં આવશે નહીં, વિદ્યાર્થીઓએ શું કરવું? એટલે કે સરકાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે જે આ કેટેગરીના વિદ્યાર્થીઓ છે એમને હવે જે સ્કોલરશીપ આપવામાં આવે છે એ આપવામાં આવશે નહીં. અને તમે જોઈ શકો છો અહીંયા પણ વિદ્યાર્થીઓને સ્કોલરશીપ મળશે નહીં, Post Matric Scholarship સરકારનો પરિપત્ર, સ્કોલરશીપ બંધ. વિદ્યાર્થીઓ દ્વારા આખા રાજ્યની અંદર આંદોલન પણ કરવામાં આવ્યું હતું, છતાં સરકાર છે એ ટસની મસ થઈ નથી અને હજુ એનો એ પરિપત્ર છે એ લાગુ છે. તો તમે જોઈ શકો છો એના રિલેટેડ સમાચાર છે એ આવી ચૂક્યા છે. કોલેજમાં ભણતા હજારો આદિજાતિ વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું. સરકારે મેનેજમેન્ટ સ્લેશ વેકેન્ટ કોટામાં શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે. એટલે કે જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર અભ્યાસ કરતા હોય અને એસટી કેટેગરીના હોય અને જેમણે મેનેજમેન્ટ અથવા તો વેકેન્ટ કોટાની અંદર એડમિશન લીધું હોય એમની સ્કોલરશીપ છે એ બંધ કરી દેવામાં આવશે. સરકાર દ્વારા એનો ઓફિશિયલ પરિપત્ર છે એ વર્ષ 2024ની અંદર જાહેર કરી દેવામાં આવ્યો હતો. આખા રાજ્યની અંદર આનો ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો, છતાં પણ સરકાર જે છે એ ટસની મસ થઈ નથી. એના કારણે કોલેજમાં ભણતા હજારો વિદ્યાર્થીઓનું જે છે એ ભવિષ્ય છે એ જોખમમાં સરકાર દ્વારા મૂકી દેવામાં આવ્યું છે. અને આપણે એક પછી એક જોઈએ તો તમે જોઈ શકો છો ગુજરાતની ડિગ્રી ઇજનેરી, ડિપ્લોમા ઇજનેરી, નર્સિંગ, ફિઝિયોથેરાપી સહિતના ટેકનિકલ પ્રોફેશનલ કોર્સિસની ખાનગી કોલેજોમાં ચાલુ વર્ષે મેનેજમેન્ટ કોટા સ્લેશ વેકેન્ટ કોટામાં પ્રવેશ મેળવેલ આદિજાતિના એટલે કે એસટી કેટેગરીના હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં મુકાયું છે. સરકારે આ વર્ષથી મેનેજમેન્ટ સ્લેશ વેકેન્ટ કોટામાં પ્રવેશ મેળવનારા વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ નહીં આપવાનો ઠરાવ કર્યો છે. એટલે કે સરકાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો હતો કે જે વિદ્યાર્થીઓ કોઈ પણ કોર્સની અંદર મેનેજમેન્ટ કોટા થ્રુ એડમિશન મેળવે છે તો એમનેથી હવે જે Post Matric Scholarship આપવામાં આવતી હતી આટલા બધા વર્ષો સુધી એ હવેથી આપવામાં આવશે નહીં. પરંતુ આ ઠરાવ કેન્દ્રીય પ્રવેશ પ્રક્રિયા પૂરી થયા બાદ ઓક્ટોબરમાં થયો હતો, જેના પગલે કોલેજો, વિદ્યાર્થીઓ માંડી રાજકીય પક્ષો દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો અને ઉગ્ર આંદોલન કરવા છતાં પણ સરકારે બીજું સત્ર શરૂ થવા આવ્યું છતાં આ મુદ્દે કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા કરી નથી કે નવો જે છે એ ઠરાવ હજુ સુધી કર્યો નથી. સરકારે બીજું સત્ર પૂરું થવા આવ્યું છતાં શિષ્યવૃત્તિ ચાલુ રાખવા ઠરાવ ન કર્યો.
કોલેજોએ આગળ ભણાવવા માટે હાથ ઊંચા કરે, એટલે કે કોલેજ દ્વારા કેવું કરવામાં આવી રહ્યું છે કે અમને અમારી ફી છે એ ચૂકવો, અને સરકાર એવું કહી રહી છે કે જે છે એ શિષ્યવૃત્તિ આપવામાં આવશે નહીં. તો આ કિસ્સાની અંદર વિદ્યાર્થીઓએ શું કરવું? કોલેજને તો ફી ચૂકવવી જ પડે, કોલેજવાળા ફી વગર તમને ભણવા નહીં દે. સરકારનું એવું કહેવું છે કે શિષ્યવૃત્તિ અમે આપવાના નથી. તો વિદ્યાર્થીઓ દ્વારા આનો ખૂબ જ વિરોધ કરવામાં આવ્યો હતો. ઉગ્ર આંદોલનો પણ ગાંધીનગર અને ઘણા બધા જે છે એ કલેક્ટર કચેરીઓમાં જઈ અને વિદ્યાર્થીઓ દ્વારા આવેદનપત્રો આપવામાં આવ્યા હતા. સરકાર સામે નારાબાજી કરી અને ઉગ્ર આંદોલન છે એ પણ કરવામાં આવ્યા હતા. ઘણા બધા ધારાસભ્યો અને વિદ્યાર્થી નેતા યુવરાજ જાડેજા છે એ પણ વિદ્યાર્થીના તરફેણની અંદર આવ્યા હતા. છતાં પણ સરકાર જે છે એ ટસની મસ થઈ નથી અને હજુ આ પરિપત્ર રદ કરવાનો કોઈ પણ પ્રકારનો નિર્ણય છે એ સરકાર દ્વારા લેવામાં આવેલો નથી. તમે જોઈ શકો છો, ડિગ્રી ઇજનેરીથી માંડી ડિપ્લોમા ઇજનેરી અને નર્સિંગ, ફિઝિયોથેરાપી સહિતની કોલેજોમાં એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને ભારત સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અંતર્ગત scholarship આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર 75% અને રાજ્ય સરકાર 25% ગ્રાન્ટ આપે છે. સરકારે ચાલુ વર્ષે વિવિધ ટેકનિકલ પ્રોફેશનલ કોર્સિસની કેન્દ્રીય પ્રવેશ પ્રક્રિયા પૂરી થયા બાદ ઓક્ટોબરમાં ઠરાવ કર્યો હતો કે એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ મેનેજમેન્ટ કોટા સ્લેશ વેકેન્ટ કોટાના વિદ્યાર્થીઓ માટે બંધ કરવામાં આવે છે. કેન્દ્ર સરકારે આ શિષ્યવૃત્તિ બંધ કરવા માટે અગાઉ જ ઠરાવ કરી દીધો હતો, પરંતુ રાજ્ય સરકારે પ્રવેશ પ્રક્રિયા પૂરી થયા બાદ ઠરાવ કર્યો હતો, જેના મુજબ કોલેજમાં મેનેજમેન્ટ કોટા અથવા તો વેકેન્ટ કોટામાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ મેળવ્યો હોય તેવા એસટી કેટેગરીના વિદ્યાર્થીઓને હવેથી જે પોસ્ટ મેટ્રિક scholarship આપવામાં આવે છે એ આ વર્ષથી જ બંધ કરી દીધી હતી. સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ટાઈમ પણ નહોતો આપવામાં આવ્યો, ડાયરેક્ટ જ કોઈ પણ નોટિસ વગર આ scholarship છે એ બંધ કરી દેવામાં આવી હતી. કેન્દ્રીય પ્રવેશ પ્રક્રિયા મારફત સરકારી કોટામાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીઓ બાદ જો સરકારી કોટામાં કોઈ સીટો ખાલી રહેતી હોય તો આવી સીટો મેનેજમેન્ટ કોટામાં ટ્રાન્સફર થાય છે. તો મેનેજમેન્ટ કોટા સહિતની આ તમામ બેઠકોને પણ મેનેજમેન્ટ કોટા જ ગણવામાં આવશે. જ્યારે ટેકનિકલ, નર્સિંગ સહિતની કોલેજોમાં વેકન્ટ કોટામાં સૌથી વધુ પ્રવેશ થતા હોય છે. કોલેજોએ હજારો વિદ્યાર્થીઓને પ્રવેશ આપી દીધા છે. માત્ર ડિગ્રી, ડિપ્લોમા, એન્જિનિયરિંગમાં 4000થી વધુ વિદ્યાર્થીઓના પ્રવેશ એસટી કેટેગરી વેકેન્ટમાં થયા છે. આ મુદ્દે કોલેજથી માંડી સંચાલકો અને વિદ્યાર્થીઓએ ઉગ્ર આંદોલન કર્યું હતું. તેમાં સરકારને પુનઃ યોજના ચાલુ રાખવા માટે એક વર્ષ માટે રાહત આપવા લેખિત રજૂઆત વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી હતી, પરંતુ તેમ છતાં સરકારે હજુ સુધી કોઈ સ્પષ્ટતા નથી કરી કે કોઈ પરિપત્ર કે ઠરાવ કર્યો નથી. જ્યારે કોલેજોમાં હવે બીજું સત્ર શરૂ થનાર છે, જેને લઈ યુનિવર્સિટી સ્લેશ કોલેજોના સંચાલકોએ સરકારને પત્ર લખીને જણાવી દીધું છે કે જો સરકાર સ્પષ્ટતા નહીં કરે કે શિષ્યવૃત્તિ ચાલુ નહીં કરે તો બીજા સત્રમાં વિદ્યાર્થીઓની ફી વસૂલવામાં આવશે, જેથી અનેક વિદ્યાર્થીઓને અભ્યાસ છોડવો પડશે. આમ કોલેજો, યુનિવર્સિટી પણ હવે આગળ શિષ્યવૃત્તિ વિના ન ભણાવવાની જાહેરાત કરતા હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બન્યું છે. તો હવે આનો નિર્ણય છે એ હજુ સુધી આવેલો નથી. આ વિદ્યાર્થીઓને scholarship મળશે કે નહીં એનું કંઈ જ પણ નક્કી નથી. જો તમારે આગળ વધવું હોય તો પૈસાની વ્યવસ્થા તમારે જાતે કરવી પડે એવા પ્રકારની સિચ્યુએશન છે એ આવીને ઊભી રહી ગઈ છે. તો સરકાર બહુ જલ્દીથી નિર્ણય લે એના આપણે આ વિડીયો વતી સરકારને વિનંતી કરીએ છીએ. આપણે ટ્વિટરની અંદર પણ ટ્વીટ કરી દઈશું, આંદોલન થશે તો આંદોલનની અંદર પણ આપણે હાજરી આપીશું. ગમે તે રીતે સરકાર કોઈ નિર્ણય લાવે એની આપણે જે છે એ રાહ જોવાની છે. અત્યારે તો તમારે એવું માનીને ચાલવાનું છે કે સરકાર દ્વારા તમને આ વર્ષે જે scholarship છે એ આપવામાં આવશે નહીં, scholarship આપવામાં આવશે નહીં. તમારે તમારી ફીની વ્યવસ્થા, જો તમારે આગળ ભણવું હોય તો તમારે તમારી ફીની વ્યવસ્થા જાતે કરવી પડશે.
અથવા તો તમારે અભ્યાસ છોડવો પડશે એવી સિચ્યુએશન છે આવી ગઈ છે. આની અંદર શું થશે એની કોઈ પણ અપડેટ આવશે તો તમને HNGU Study Point YouTube channel દ્વારા પૂરી પાડવામાં આવશે. ખૂબ જ દુઃખ સાથે આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. Thank you, thank you so much for watching.